પદ્મભૂષણ ડોક્ટર તેજસ પટેલની જોધપુર એમ્સના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર તેજસ પટેલ જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. ડોક્ટર તેજસ પટેલ ટ્રાન્સરેડિયલ એન્જિયોપ્લાસ્ટીના પ્રણેતા છે. ડોક્ટર તેજસ પટેલે અમદાવાદથી તબીબી શિક્ષણ મેળવ્યું છે. તો આ મોટા સમાચાર, પદ્મભૂષણ ડોક્ટર તેજસ પટેલ કે જેમને જોધપુર એમ્સના ચેરમેનની જવાબદારી સોંપવામાં આવી છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર તેજસ પટેલે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. તેમણે ટ્રાન્સરેડિયલ એન્જિયોપ્લાસ્ટીના તેમને પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે અને એટલે જ સરકારે તેમનું પદ્મભૂષણથી સન્માન કર્યું છે. ડોક્ટર તેજસ પટેલ જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. ડોક્ટર તેજસ પટેલ ટ્રાન્સરેડિયલ એન્જિયોપ્લાસ્ટીના પ્રણેતા છે. ડોક્ટર તેજસ પટેલે અમદાવાદથી તબીબી શિક્ષણ મેળવ્યું છે. તો આ મોટા સમાચાર, પદ્મભૂષણ ડોક્ટર તેજસ પટેલ કે જેમને જોધપુર એમ્સના ચેરમેનની જવાબદારી સોંપવામાં આવી છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર તેજસ પટેલે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. તેમણે ટ્રાન્સરેડિયલ એન્જિયોપ્લાસ્ટીના તેમને પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે અને એટલે જ સરકારે તેમનું પદ્મભૂષણથી સન્માન કર્યું છે.